મજૂરી કરેલી માથે નહીં પડે ને?
ના, મજૂરી મેં કરી એટલે મારે ખરાબ કહેવાય જ ને.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવા સવાના જય શ્રી કૃષ્ણ. તો એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. સરસ મજાનો દિવસ ઉગી ગયો છે. આજે છે રવિવાર. ગઈકાલનો આપણે વિડીયો શૂટ નહોતો કર્યો, કેમ કે આખો દિવસ મહેમાન હતા અને કામ બહુ બધું હતું, એટલે વિડીયો ઉતારવાનો આપણે ટાઈમ જ નહોતો મળ્યો. અને આગલા દિવસે આમે ઉજાગરો હતો એટલે થાક જેવું હતું આખા દિવસનું, એટલે કાલે આપણે બ્લોગ નહોતો બનાવ્યો. આજે છે રવિવાર, એટલે છોકરાઓને છે રજા, એટલે એમનું કોઈ ટેન્શન છે નહીં, સ્કૂલે જશે કે આ બનાવું તે બનાવું કે કંઈ નહીં. તો આજે તો રવિવાર છે એટલે છોકરાઓ આખો દિવસ પતંગ ચગાવશે ને આજે તો રજાની મજા માણવાના છે. અને આપણે જો દિવસની શરૂઆત થઈ ગઈ છે, કામ કરવાનું ચાલુ કરી દીધું છે. ચાદર બાદર કાઢી દીધી છે અને ઓશિકાના કવરને બધું આ ધોવાનું છે. તો ચા નાસ્તો આપણે અત્યારે પતી ગયો છે. તો વિડીયોમાં બને રહો આગળ અને જોતા રહો અમારો બ્લોગ, અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
પચા તાર લે. ચોટકી પણ આટલે.
તો ગાઈસ, હવારોના જુઓ એમને એમ ફરે છે, ન નાવું ધોવું કે ન કાલના કહે કે બાલ કપાવા જવા, હેર કટિંગ કરવાનું છે. જો
ગેસો વાળો ફુગ્ગો લઈ
જવાનું કે નહીં જવાનું?
લઈ જાવ તો લઈ જા.
લે, એ તાર પપ્પાને કે લઈ જાય હેડ, નીચે ઉતર. હવારોના પતંગ ચગાવો લે. હવે હેડો, દાડો હવે હાથમી રહે થોડી વારમાં.
ચો આટલી રે, હજી તો બપોર પડી.
બપોર પડી તે હેડો, ચલો નીચે હેડો.
કામકાજ
અને આ પતંગને લઈને આવજો. જો હવારોના પતંગ ચગાવે, નથી લેસન કર્યું કોઈ કે ન કરે.
કરીને બેઠો રાતના.
રાતે ચિત્ર દોર્યું હોય જુઠ્ઠા.
ચિત્ર નહીં દોર્યું, ચિત્ર ખાલી ચોટાડી જ છે, દોરી નહીં.
હા, તો હેડો ચલો જલ્દી ફટાફટ નીચે. ખાવું હે કઈ? હા, ઘૂઘરા પતી ગયા, આવો નીચે.
ઘૂઘરા પડે.
તો ગાઈસ જો સવારે આપણે ચા નાસ્તો કરી અને પહેલાં આપણે આ મરચાંનું કામ કેટલા દિવસથી લીધું હતું આપણે મરચાં, તો એને દળાવવાના છે. તપાડીને મૂક્યા હતા પણ સાફ કર્યા નહોતા, તો આજે સાફ કર્યા છે. આ મરચું આપણે લીધું છે રેશમ પટ્ટી અને અડધું અંદર મિક્સ કર્યું છે પેલું પટણી જે તીખું આવે, બે મિક્સ કર્યું છે. બીજળા નીકળ્યા એને સાફ કર્યા છે, કેમ કે બીજળા કાઢી નાખીએ તો તીખાશ જતી રહે મરચાંની. તો હવે બે મિક્સ કરીને બીજળા અંદર નાખી દઈશું. તો દળાવા જવાનું છે, તો Lalit જશે દળાવા, કેમ કે આપણે જે આનું સાફ કરવાનો કાર્યક્રમ હતો એ પૂરો થયો. હજુ આપણે ઘરનું કામકાજ બધું બાકી છે. પહેલાં આ બધું કામ કર્યું છે આપણે, તો હવે આ દળાઈ આવશે Lalit. તો ગાઈસ ઘરનું કામ પતાવી દીધું છે અને છોકરાઓ જો સરસ મજાના ડાયા માયા થઈ ગયા છે. આજ તો નાહી ધોઈને તૈયાર પણ થઈ ગયા છે અને એમનું હોમવર્ક કરવા બેસી ગયા. થોડી વાર સવારે પતંગ ઉડાવી અને હેર કટિંગ પણ કરાવી આવ્યા છે. જો કે સરસ લાગે છે ને પિન્સુભાઈ અમારા, હે બોખાભાઈને હવે હેર કટિંગ કરાય, અમારા અંશુભાઈને પણ હેર કટિંગ કરાય. તો બંને ભાઈ લેસન કરે છે. અને જો ઘરનું આપણે બધું કામ પતાવી દીધું છે, કચરા પોતું વાસણ બધું થઈ ગયું છે અને છોકરાઓ કરે છે હોમવર્ક.
અને એ હોમવર્ક કરે ત્યાં લગી આપણે થોડી વાર આરામ કરીએ, કેમ કે એમને પછી સાંજે ટ્યુશન જવાનું છે અમારા અંશુભાઈને, એટલે વળીને ચા નાસ્તો ને એવું કંઈક કરી આપવું પડશે. તો વિડીયોમાં બન્યા રહો આગળ.
શું કરો?
તો ગાઈસ, જો વેફર તળાય છે આપણે. કાલે છે ઉત્તરાયણ, એટલે આપણે તહેવારની તૈયારી ચાલુ કરી દીધી છે અત્યારથી. બનાવવાની છે આપણે ચીક્કી બનાવવાની છે, હજુ તો ચવાણું બનાવવું છે, કેમ કે પછી નાસ્તા માટે પણ છોકરાઓને રેગ્યુલર જોઈએ. જ્યાં ઘરે બનાવી બટાકાની વેફર છે. તો ગાઈઝ, અહીંયા આપણે મમરા અને પૌવા બનાવવાના છે, એનો કાર્યક્રમ વળીને ચાલુ થઈ ગયો છે. Lalit ભૂંગળા તળે છે, વેફર તો મેં તળી અને હજુ મમરા આપણે વઘારવાના બાકી છે. પછી કાલે ઉત્તરાયણ છે એટલે ચીક્કી પણ બનાવવાની છે હજુ આપણે. તો પહેલાં ભૂંગળાને તળાઈ રહે, પછી હવે હું ચીક્કી બનાવી દઉં ફટાફટ. લલિતે મદદ કરાવવાનું ચાલુ કરી દીધું છે. સાહેબ બોલો, તમારા મિત્રોને કંઈક કહો.
હા, Lalit રોજ કરાવે છે મદદ.
આપણા 1000 સબસ્ક્રાઈબર પૂરા થયા છે, એના માટે તમે તો thank you ના બોલ્યા.
મિત્રો, આપણે thank you, ખૂબ ખૂબ આભાર દરેક મિત્રોનો અમને સપોર્ટ કર્યો એ બદલ.
હા
અને કામ તો આપણે દરરોજ કરીએ જ છીએ, એમાં આજ કોઈ નવાઈ છે નહીં.
હા હા
આજે ભૂંગળા તળો, કાલે ભાગમાં આવે બી નહીં ખાવામાં.
હા, છોકરાઓને આવું બધું વધારે ભાવે. બસ હવે કાચા રહી જશે, રવા દો એમ.
ભૂલતા નહીં, હવાઈ ગયા.
હું મમરા વઘારી દઉં. ચલો ગાય, જો ચીક્કી માટે આપણી સિંગ શેકાઈ રહી છે, દાણા લગભગ શેકાઈ ગયા છે. હવે આના ફોતરા ઉડાડી અને ગોળનો પા કરવો પડશે આપણે. તો ગાઈઝ, આપણા મમરા અને પૌવાને બધું રેડી થઈ ગયું છે અને હવે થાય છે ચીક્કીનું આયોજન. ગોળ મૂકી દીધો છે અને આપણે સિંગ પણ રેડી કરી દીધી છે, ફોતરા ઉડાડી ગોળનો પા થાય એટલે હવે અંદર નાખી અને રેડી કરી દઈશું ચીક્કી. તો ગાય, સિંગ નાખી અને મિક્સ કરી દીધું છે. હવે આપણે વણવાની છે ચીક્કીને ગરમ ગરમ. મિક્સ કરો થોડું. તો ગાય, જો આપણી ચીક્કી બનીને રેડી છે. આવી રીતના વણી દીધી છે. નીચે આપણે તેલ લગાવ્યું હતું અને વેલણ પણ આપણે તેલવાળું કરી અને પછી વણે એટલે ચોટે નહીં. હવે આ થોડી ઠરશે એટલે ઉખડી જશે. તો સરસ મજાની ચીક્કી આપણી રેડી થઈ ગઈ છે. ઉત્તરાયણની તૈયારી આપણી થઈ ગઈ છે. હવે કંઈ બનાવવાનું છે આપણે? બસ ખાલી સિંગની ચીક્કી જ, બીજું કાંઈ કંઈ નહીં, ખાલી ચીક્કી જ, ચીક્કી મમરા.
હમ.
તો આપણું ઉત્તરાયણનું બધું રેડી થઈ ગયું.
ગાઈસ, જો આપણે ચિક્કીનું કટિંગ કર્યું છે, આમ તો નહોતું કરવું, આપણે ભાગીને ટુકડા કરી દઈએ, પણ છોકરા કે બજાર જેવા કટકા કરવા, તો જો કટર, પીઝા કટરથી આપણે ચાલુ કર્યું છે. સરસ કટિંગ પણ થઈ ગયું છે અને બજારથી પણ સારી બની ના અંશુભાઈ?
હમ.
સારી બની ને?
હમ.
ટેસ્ટ કર્યો ને તમે?
ના, હજી બાકી.
બાકી હે તો કોણે ટેસ્ટ કર્યો?
પપ્પાએ.
લલિતે કર્યો.
પપ્પાએ.
Lalit બરાબર?
રેડી ભાઈ.
ઓકે. મજૂરી કરેલી માથે નહીં પડી ને?
ના, મજૂરી મેં કરી એટલે મારા ખરાબ કહેવાય જ ને.
બધું શીખવાડી દીધું મિત્રો, ધીરે ધીરે. હું ના હોય ને તો એને કોઈ અગવડ પડે એમ નથી, બધું આવડી જાય. ચીક્કી, મમરા જે બનાવવું હોય બધું Lalit હવે આવડે છે, એટલે મારે હવે કોઈ ચિંતા નથી. જો સરસ મજાની કટિંગ કરી દીધી આપણે ચીક્કી, એક નંબર.
પતંગો.
પતંગ ના દફતર, દફતર ઠેકોણે મેલ. તો ગાઈસ, જો આપણે સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે, બહુ મોડું થઈ ગયું છે, લેટ થઈ ગયું છે, 7:15 જેવું થઈ ગયું છે. શાક સમારાય છે હજુ તો, અને વધારાના વાસણ પણ આજ બહુ થયા છે અને ઠંડીનો માહોલ વધારે થઈ ગયો ના. અને કંઈક આગાહી કરી છે ને?
હા, મને ખબર હે.
શું આગાહી? હા,
કહું.
કોઈ નહીં, કાલ ફૂલ પવન નો વાયરો અંબાલાલ નો હમણાં મેં ન્યૂઝ દેખ્યું.
ફૂલ પવન.
ફૂલ પવન.
આમ તો ઉત્તરાયણના દાડે નહીં હોતો દર વખતે, આ વખતે ફૂલ છે એમ.
એક કલાકે 12 કલાક શું 12 હવે કોક ના ના શું કે આ ભૂલી ગયો.
શું 12 કલાક,
ના ના,
24 કલાક
12 કલાકની આ 12 કોક ગતિ ફૂકાશે
એ
12 કલાકની ગતિ ફૂકાશે.
એવું. તમારે તો બોલતા બોલતા લાડે પડી જાય. અંશુ પિંચુનો દાંત પડી ગયો તો પિંચુ બોલતા બોલતા લાડ પડી જાય. જો હવે શાક બનાવવું છે અમારે, બીજું વટાણા નાખો અંદર.
હમ. ના.
શાક અને રોટલી મિત્રો બનાવી દઈએ આપણે. અને જો આ બાજુ પતંગની તૈયારી થાય કિન્ના બોધવાની, અંશુભાઈ એ કરે છે કામ. કેટલી પતંગોને બાંધવાની? બધી?
બધી.
તો તું ક્યાં કાલ તો તું તો લૂંટવાનો હે.
ના ભાઈ, એ બધા તો નાના હતા એટલે.
હા, એ હવે નહીં લૂંટો એમ.
તમે તો ચકાવશો કે?
આજ કેટલી લૂંટી પિંચુએ? કેટલી લૂંટી?
મેં તો લૂંટી હશે 4-5.
અમારા ના એન પપ્પાએ ચગાઈ ને આજ સાંજે લલિતે ચગાઈ ના, તો પિંચુએ આજે અમારે ખાસી બધી પતંગ ચગાઈ છે.
ચોકી પણ આ તો બે દેખાય મન તો. ના, એક જ દેખાય મન તો.
ઉત્તરાયણનો માહોલ બરોબરનો જામી ગયો છે મિત્રો. કાલે છે ઉત્તરાયણ, નાના હતા એટલે ઘણી પતંગો લૂંટી. હવે કંઈ શોખ રહ્યા નથી જિંદગીમાં, બસ આ છોકરાઓને શોખ છે ઉત્તરાયણનો એટલે એ ચગાવશે. ફિરકીઓ પણ લાવી દીધી છે ના, ક્યાં ગઈ?
બધી ઉપર પડી.
બે ફિરકીઓ એના મામાએ મોકલાઈ, એક લલિતે લાવી ફિરકી. ચલો હવે આપણે રસોઈ બનાવી દઈએ ફટાફટ. તો ગાય જમવાનું બનાવ્યું છે આપણે ભૂલાનું શાક અને રોટલી. અમે બધાએ જમી લીધું છે, Lalit જમે છે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.